મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો આજે માર્કેટની અંદર શું રહેલા છે સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી મેળવીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરીએ તો આજે 24 કેરેટ સોનું આ મુજબ વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6255 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,550માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,25,500 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની માહિતી મેળવીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5734 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,340માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,73,400 રૂપિયા. અને મિત્રો, 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો વાત કરીએ આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 754માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ ચાંદી 7540માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદી 75,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, રોજબરોજ અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી.